વર્ષ લેવેલી પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારો દ્વારા સુરત કલેક્ટરાલે પહોંચી આવેદનપત્ર આપી સુરત સરકારી શાળામાં કાયમી શિક્ષક ભરતી કરવાની માંગ કરાય છે વર્ષ બે હાજર ત્રેવીસ માં લેવાયેલા ટેટ ટાટ પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારો દ્વારા સુરત જિલ્લા કલેક્ટરાલે પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ટેટ ટાટની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોની માંગ કરી હતી કે વર્ષ બે હજાર ત્રીસમાં લેવેલી પરીક્ષાનું પરિણામ આવ્યા બાદ પણ હજુ સુધી ભરતી કરાઈ નથી આડત્રીસ હજાર શિક્ષકોની જરૂરિયાતો સામે હાલમાં સત્તાવીસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરાઈ છે તો બીજી તરફ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ સત્તર હજાર જેટલા શિક્ષકો નિવૃત્ત થયા છે જેથી રાજ્યમાં હાલ કુલ પંચાવન હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે ટેટ પાસ ઉમેદવારોને સુરત સહિત સરકારી શાળાઓમાં શિક્ષક તરીકે કાયમી ભરતી આપવામાં આવી તે માંગ કરવામાં આવી છે અમારે કલેક્ટર કચેરી આવવાનો સૌથી મુખ્ય હેતુ છે કે ટેટ ટાટ જેટલા પણ પાસ ઉમેદવાર છે ઘણા બધા પરીક્ષા આપી એમાંથી અઠ્યોતેર હજાર કરતાં પણ વધુ ઉમેદવારો પાસ છે અને આ પાસ થયેલા ઉમેદવારોની જ્યારે પરીક્ષા લેવામાં આવી ત્યારે કોઈ પણ પ્રકારનું એવું નોટિફિકેશન નથી આપવામાં આવ્યું તમને જ્ઞાન સહાયક તરીકે લેવામાં આવશે અગિયાર મહિનાના કરાર પર લેવામાં આવશે એ પણ ગુલામી જેવો કરાર ગુલામી જેવો એટલા માટે કે તમારે અગિયાર મહિના પછી સર્ટિફિકેટ લેવાનું બીજું તમને અગિયાર મહિનામાં ગમે ત્યારે છૂટા કરી દેશે ત્રીજું તમારે સંતોષકારક સર્ટિફિકેટ એ પણ ત્યાંની વિકાસ સમિતિ પાસે લેવાનું અને વિકાસ સમિતિમાં કયા પ્રકારનું શોષણ થશે કઈ રીતે તમને સર્ટિફિકેટ આપશે એનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી એટલા માટે ગુલામી અને દર અગિયાર મહિને અમારે શું ફરીથી પરીક્ષા આપવાની ફરીથી પાસ કરવાની ફરીથી કરારમાં લાગવાનું આજે અમે બનાસકાંઠા કાલે સાબરકાંઠા પરમ દિવસે કચ્છ અમારે શું અમારું પરિવાર સાથે સ્થાયી થવાનો કોઈ ઓપ્શન જ નથી તો શા માટે અમે અમારી જિંદગીના આટલા આટલા વર્ષો વિતાવ્યા એમ એ પાછળ બી એડ પાછળ ટેટ પાછળ ટાટ પાછળ પરીક્ષામાં છ છ મહિના અમે મહેનત કરી છ છ વર્ષ પછી પરીક્ષા જ્યારે આવે છે ત્યારે પણ એ જ્ઞાન સહાયક રૂપી એક ગુલામી રૂપી યોજના લાવી દે છે અને એ દૂર થાય અને કાયમી શિક્ષકોની ભરતી થાય આજે બત્રીસ હજાર કરતાં પણ વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે વિધાનસભાના આંકડા મુજબ દરેક માધ્યમમાં જગ્યા ખાલી છે દરેક ધોરણમાં જગ્યા ખાલી છે તો અમારી માંગ છે કે દરેક ધોરણમાં દરેક માધ્યમમાં દરેક વિષયની તત્કાલ ક્રમશઃ ભરતી કરવામાં આવે અને ગુજરાતનું જે શિક્ષણ છે એને ખાડે જતું અટકાવવામાં આવે પહેલા તો જ્ઞાન સહાયક જે સરકાર લઈ આવી છે કોન્ટ્રાક્ટ બેઝ કે જેનું નક્કી નથી કેટલો ટાઈમ શિક્ષક તરીકે રાખશે અમે બીએડ કર્યું છે એમ એમએ કર્યું છે એમએડ કર્યું છે ટેટ ટાટ અમે પાસ કર્યું છે સતત મહેનત કે છે મા બાપે અમને મહેનત ભણાવ્યા છે એટલે સુધી તો અમારી એક માંગ છે કે અમને કાયમી શિક્ષક તરીકે રાખો શા માટે ગુલામી પ્રથમ અમને લઈ જવા માંગો છો જ્યારે અમે કાયમી શિક્ષક શિક્ષક માટે બન્યા છીએ પરીક્ષા પાસ થઈ છે તો અમને કાયમી શિક્ષકની નોકરી આપો અત્યારે ગુજરાત સરકારે સત્યાવીસો પચાસની જાહેરાત કરી છે પ્રાથમિક માટે તો અમે એક નિવેદન કરીએ છીએ કે સૌથી પહેલાં ઉચ્ચતરમાં ભરતી આપે પછી માધ્યમિકમાં અને પછી પ્રાઇમરીમાં કેમકે પહેલાં પ્રાથમિકમાં ભરતી આપશે તો પછી અમે એમાં લઈ લેશું કોઈ પણ તો પછી આગળ જતા માધ્યમિક અને ઉચ્ચતરમાં જાહેરાત કરશે તો પ્રાથમિકમાં જે જગ્યા છે એમનેમ જ રહેશે કેમકે ઉપલા ધોરણમાં પગાર છે વધારે મળે છે તો એમાં જતા રહેશે તો કાયમી શિક્ષકની ભરતી કરો અને ક્રમશઃ ભરતી કરો બધા જ માધ્યમમાં બસ આટલી માંગ છે સુરત કલેક્ટરાલે આવેદન પત્ર આપવાયેલા ટેટ ટાટ પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારે આવેદન પત્ર આપવાની સાથે સરકારી ચાપકામારી કહ્યું હતું કે આના કરતા તો અંગ્રેજો સારા હતા અઝર કુરસી સાથે હર્ષદ